નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકો વરસાદથી રેલમછેલ થયો, પણ હવે તારાજીની વાતો બહાર આવી રહી છે. જિલ્લા કલેક્ટરે રાપરમાં રૂબરૂ જઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો, નિષ્ક્રિય કર્મચારીઓના ક્લાસ લીધા. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વીસ ઇંચ વરસાદ પડતા અનેક જાહેર માલ મિલકતને નુકસાન થયું છે, જેમાં Samakhiyali Radhanpur national highway, Chitrod Rapar Dholavira national હાઈવેનો road ધોવાઈ ગયો છે, તો મેવાસા તથા અનેક ડેમો વધારે પાણીથી ઓવરફ્લો થયા છે, અનેક જગ્યાએ તૂટી ગયા છે. અનેક ખેતરો તથા અન્ય જાહેર માલ મિલકતને ભારે નુકસાન થયું છે. તે અંગેની જાત માહિતી મેળવવા માટે રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જિલ્લા કલેક્ટર આનંદ પટેલે અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી અને જાત માહિતી મેળવી હતી. મેવાસા ડેમ તૂટી ગયો છે તે સ્થળ તથા ગાગોદર પાસે નેશનલ હાઈવેની મુલાકાત લઈ જાત માહિતી મેળવી હતી. ઉપરાંત રાપર મામલતદાર કચેરી ખાતે મહેસૂલ, પંચાયત, પીજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ, નગરપાલિકા સહિતના તમામ વિભાગોના અધિકારીઓની મિટિંગ લીધી હતી અને સ્પષ્ટ સૂચનાઓ આપી હતી કે તાત્કાલિક અસરથી આ કામગીરી પૂર્ણ કરવા માટે ટીમો બનાવી કામે લગાડી દો. ઉપરાંત જે સ્થળ પર પાણી ભરાયા છે તેવી જગ્યાએ દબાણો દૂર કરવા માટે તથા ખેતરોમાં ધોવાણ થયું છે તો ચોમાસુ પાકનું નુકસાન માટે સર્વે કરવા માટે સૂચનાઓ આપી હતી. રાપર મામલતદાર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ વરસાદ દરમિયાન વહીવટી તંત્રની નિષ્ક્રિયતા અંગે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. પોલીસ, નગરપાલિકા, માર્ગ અને મકાન વિભાગ તથા નગરપાલિકા દ્વારા જો કામગીરી કરવામાં ના આવી હોત, અનેક લોકો તથા પશુઓ મોતને શરણ થયા હોત. રાપર સ્થાનિકે શરૂ કરવામાં આવેલ કંટ્રોલ રૂમના નંબર પર કોઈ ફોન ઉપાડવામાં આવતા ના હતા, તો રાપર તાલુકાના લગભગ ગામમાં કોઈ જવાબદાર કર્મચારીઓ હાજર ના હતા. ઉપરાંત નુકસાની અંગે તમામ કર્મચારીઓને ઉધડા લેવામાં આવ્યા હતા. આગેવાનોએ તાત્કાલિક ધોરણે લોકોને રાહત પેકેજ અંગે રજૂઆત કરી હતી. આજે કલેક્ટરની મુલાકાત સમયે કલેક્ટર આનંદ પટેલ, પ્રાંત અધિકારી જ્યોતિબહેન ગોહિલ, રાપર મામલતદાર એચ બી વાઘેલા અને તાલુકાના તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર સમક્ષ વરસાદમાં નુકસાન થયેલ અંગે આગેવાનોએ રજૂઆત કરી હતી. રાપર તાલુકામાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, ત્યારે રાપર તાલુકાના લગભગ ગામોમાં ભારે તારાજી થઈ છે, જેમાં રસ્તા, વીજપોલ, ખેતીના પાક, ચેકડેમ, તળાવ, નદી નાળાના લીધે લોકોના ઘરમાં તારાજી થઈ છે.
તે અંગે સ્થાનિક વહીવટીતંત્ર નિષ્ક્રિય રહ્યું છે. ત્યારે આજે રાપર તાલુકામાં વરસાદની તારાજી અંગે મુલાકાત લેવા માટે આવેલ જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સમક્ષ રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના કાર્યાલય ઇન્ચાર્જ વિનુભાઈ થાનકી, નશાભાઈ દયા, પ્રમુખ તાલુકા ભાજપ ડોલરભાઈ ગોર, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ વાઘેલા, રાપર લાલજીભાઈ કારોત્રા, મગુબા વાઘેલા, ચેરમેન કિશોરભાઈ મહેશ્વરી વગેરેએ રજૂઆત કરી હતી કે રોડ રસ્તા મોટરેબલ કરાવવા, પાણી ના આવે તેમ ખુલ્લા કરાવવા, પીજીવીસીએલના તાત્કાલિક ધોરણે થાંભલા ઊભા કરાવવાની ટીમ વધારવા, જમીન ધોવાણના વળતર માટે પાકના સર્વે કરાવવા માટે, તળાવો તૂટી ગયા હોય એનો ખેડૂતોને પારા તૂટી ગયા હોય, મોબાઈલ ટાવર જનરેટરની ખામી એવા અનેક અનેક વિષયો ઉપર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સારી રીતે કલેક્ટર સાહેબે સાંભળ્યા અને તાત્કાલિક એની કામગીરી કરવા આદેશ કરેલ હતો.
રાપર તાલુકામાં ખૂબ સારો વરસાદ વરસેલો છે. હાલની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો સંપર્ક વિહોણા કે એવા કોઈ ગ્રામ વગેરે નથી અને જ્યાં પણ નાની મોટી કામગીરી કરવાની થાય છે તમામ તંત્ર તરફથી આ કામગીરી કરવામાં આવી રહેલી છે. મોટાભાગના ગામોમાં જે વીજળી બાબત છે તો પીજીવીસીએલ તરફથી આ કામગીરી કરવામાં આવેલી છે અને જ્યાં પણ હજુ પણ નાના મોટા પ્રશ્નો હશે તો એ બાબતે પણ પીજીવીસીએલની ટીમ ગ્રાઉન્ડ લેવલે અત્યારે કામ કરી રહી છે. જે પણ રસ્તાઓ ડેમેજ વગેરે થયું છે ત્યાં આરએનબી સ્ટેટ અને આરએનબી પંચાયત અને ઉપરાંત નેશનલ હાઈવે તરફથી પણ એમની ટીમો કામ કરી રહી છે હાલમાં, અને આગામી એકાદ દિવસમાં જે પણ નાના મોટા કામો ત્યાં કરવાના છે એ પણ ઝડપથી પૂર્ણ થાય અને ત્યાં એપ્રોચેબલ થઈ શકે આરામથી એ કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. જિલ્લા પંચાયતના ખેતીવાડી વિભાગ તરફથી એમની જે નિયત હોય છે એ પ્રમાણે નિયત ફોર્મેટ હોય છે એ લોકોનું, તો એમની સૂચના પ્રમાણેની એ કાર્યવાહી જિલ્લા પંચાયત તરફથી કરવામાં આવતી હોય છે. અત્યારે જે પાણી પુરવઠા, P G V C L, R N B, national highway, health department અને સ્થાનિક ગ્રામ પંચાયત વગેરે તરફથી પ્રાથમિક દ્રષ્ટિકોણથી જે કામગીરી કરવાની થતી હતી એ કામગીરી ઓલમોસ્ટ પૂર્ણ કરવામાં આવેલી છે અને જ્યાં પણ બાકી રહેતી કામગીરી છે એ કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.